Ahmedabad ના ખોખરા વિસ્તાર ખાતે આવેલી સેવન ડે સ્કૂલમાં મંગળવારે બપોરના સમયે બે વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડો થયો હતો. વિવાદ એટલો ઉગ્ર બને છે કે ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનીની ધોરણ આઠમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી હત્યા કરી દે છે. આ ઘટનાથી સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આજે બીજા દિવસે યુથ કોંગ્રેસ દ્વારા સેવન ડે સ્કૂલ બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના કાર્યકરો તેમજ ત્યાંના લોકો પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. એટલું જ નહીં, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ઈસનપુર, મણિનગર સહિતના વિસ્તારો છે તે બંધનું એલાન આપ્યું હતું. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સેવન્થ ડે સ્કૂલમાં જે હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનીનો ધોરણ દસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી સાથે ઝઘડો થયો હતો. ઝઘડો એવી વાત છે કે થોડાક સમય પહેલાં બંને વિદ્યાર્થીઓ વચ્ચે તકરાર થઈ હતી ને આ તકરાર માત્ર લાઇનમાં ધક્કો લાગી જવાને લઈ થઈ હતી ને આને એકદમ ગંભીર પરિણામો સામે આવ્યા છે. મંગળવારે બપોરે જ્યારે વિદ્યાર્થી મૃતક પોતાના ઘરે જઈ રહ્યો હતો, દરમિયાન જે જુવેનાઇલ આરોપી વિદ્યાર્થી છે તે હથિયાર સાથે આવે છે અને એકાએક છરીના હથિયાર મારવા લાગે છે અને આ ઘટનામાં ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં મૃતક વિદ્યાર્થી જમીન પર ઢળી પડે છે અને તેનું મૃત્યુ નિપજે છે. આ ઘટનાના પગલે Ahmedabadના સેવન્થ ડે સ્કૂલમાં ગઈકાલે આખા દિવસ હોબાળો જોવા મળ્યો, હંગામો જોવા મળ્યો. બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ વાલીઓ મોટી સંખ્યામાં સ્કૂલ બહાર ઉમટી પડ્યા હતા. ત્યારે આજે પણ હત્યાના વિરોધમાં યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શનનો કોલ આપવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં યુથ કોંગ્રેસના કાર્યકરો છે તે સેવન્થ ડે સ્કૂલ પાસે પહોંચ્યા ત્યારે પોલીસનો જળ બે લાખ બંદોબસ્ત પહેલાંથી જ વિરોધના પગલે ખડકી દેવામાં આવ્યો હતો. ત્યારે થોડાક સમય માટે યુથ કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ સાથે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ પણ થયું હતું અને દ્રશ્ય પણ સામે આવ્યા છે. જેવી રીતે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે વિરોધ પ્રદર્શન કરવા આવેલા યુથ કોંગ્રેસના કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને આ ઘટનાક્રમને લઈને પોલીસ દ્વારા શાંતિને જાળવવા માટે લોકોને અપીલ કરવામાં આવી રહી છે.
આખો જે ઘટનાક્રમ બન્યો છે તે મામલે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે મણિનગર વિસ્તાર, ઈસનપુર સહિતના વિસ્તારોના બંધનું એલાન આપ્યું હતું, જેમાં ઉદ્યોગ ધંધા વેપાર બંધ રાખીને આ મામલે વિરોધ નોંધાવવાની પણ વાત કરવામાં આવી હતી. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.